Welcome to Praptis kitchen. આજે આપણે પ્રાપ્તિસ કિચનમાં ઘઉંનો સ્વાદિષ્ટ અને હેલ્ધી એવો મુખવાસ બનાવવાના છે. તો ચલો જોઈએ આ આખું વર્ષ સચવાય તેવો ઘઉંનો મુખવાસ કઈ રીતે બનાવવો. તો તેના માટે એક બોલમાં આપણે 1 કપ જેટલા ઘઉં લઈ લેશું. તો વરસના જે કોઈ પણ જાતના ભરેલા ઘઉં હોય એ તમે કોઈ પણ પ્રકારના ઘઉં છે તે લઈ શકો છો. આ મુખવાસ બનાવવા માટે મેં અહીં ટુકડા ઘઉં લીધા છે. હવે આપણે આ ઘઉંને એકદમ સારી રીતે 2થી 3 વાર ઘસી અને સાફ કરી લેવાના છે. તો અહીં ઘઉંને મેં પાણીથી એકદમ સારી રીતે ઘસીને સાફ કરી લીધા છે અને હવે આ સાફ કરેલા ઘઉંને આપણે એક મોટા પોળા વાસણમાં લઈ લેશું. તો અહીં ઘઉંમાં જે કોઈ પણ માટીનો કે ધૂળનો ભાગ હોય તે નીકળી જાય એટલા માટે 2 વાર ચોખ્ખા પાણીથી ધોઈ લેવા. ત્યારબાદ આપણે મોટા વાસણમાં ઘઉંને લઈને 3થી 4 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. તો અહીં ઘઉં ડૂબે એટલું પાણી આપણે ઉમેરી દીધું. હવે આ વાસણને ઢાંકીને 6 કલાક માટે સાઈડ પર રાખી દઈએ, એટલે કે આપણે 6 કલાક માટે ઘઉંને પલળવા દેવાના છે. તો હવે આ વાસણને આપણે સાઈડ પર રાખી દઈએ. તો અહીં 6 કલાક જેટલો સમય થઈ ગયો છે, તમને બતાવું. તો હવે આપણે આ પાણીને ઘસીને કાઢી નાખવાનું છે અને બીજું ચોખ્ખું પાણી લઈ લેવાનું છે. તો અહીં મેં જે અગાઉનું પાણી હતું તે કાઢી અને બીજું ચોખ્ખું પાણી ફરી 3થી 4 ગ્લાસ જેટલું લઈ લીધું છે અને તેમાં આપણે 2 ચમચી જેટલું નમક ઉમેરવાનું છે. ત્યારબાદ સાથે જ આપણે 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીં આપણે બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ ઢાંકીને ફરી આ ઘઉંને 2 કલાક માટે પલળવા દેવાના છે, જેથી કરી હળદર અને મીઠું છે તે અંદર સુધી એકદમ સારી રીતે તેનો ટેસ્ટ બેસી જાય અને એકદમ સરસ કલરની સાથે આપણો મુખવાસ છે તે બનીને રેડી થાય. તો અહીં 6 કલાક બાદ એ વાતનું ખાસ ધ્યાન રહે કે પાણીને છે તે કાઢી નાખવાનું છે 6 કલાક બાદ અને બીજું ફ્રેશ પાણી લઈ લેવાનું છે અને તેમાં આ રીતે હળદર મીઠું મિક્સ કરી દેવાના છે. તો અહીં ફરી 2 કલાક જેટલો સમય થઈ ગયો છે અને જોઈ શકો છો એકદમ સરસ કલરની સાથે ઘઉંના દાણા છે તેની સાઇઝ મોટી થઈ ગઈ છે, એટલે કે ફૂલીને સરસ પલળી ગયા છે. હવે આપણે આ પાણીને ઘસી અને કાઢી લેવાનું છે, એટલે કે ઘઉંને આ પાણીમાં એકદમ સારી રીતે ઘસીને ત્યારબાદ વધારાનું જે પાણી છે તે બધું જ અલગ કરી દેવાનું છે ઘઉંથી. તો આ પ્રોસેસ કરવાથી ઘઉંમાં જે કોઈ પણ સ્ટાર્ચનો ભાગ હોય, સ્ટાર્ચનું પ્રમાણ હોય તે અલગ થઈ જાય, એટલા માટે આ રીતે ઘસીને પાણીને છે તે અલગ કાઢી લેવાનું છે. તો અહીં ઘઉંને ઘસી લીધા બાદ અને પાણીને અલગ કરી લીધા બાદ કોટનનો દુપટ્ટો અથવા તો કિચન ટોવેલ લઈ લેવાનું છે, કોઈ પણ કોટનનું કપડું લઈ લેવાનું છે. હું અત્યારે દુપટ્ટાનો ઉપયોગ કરું છું અને તેમાં બધા ઘઉંને આ રીતે એડ કરીને સ્પ્રેડ કરી લેવાના છે. તો હવે આપણે ઘઉંને સૂકવવાના છે, એના માટે આપણે કોટનના કપડાનો ઉપયોગ કરવાનો અને આ રીતે એકદમ સરસ છૂટા છૂટા ઘઉંને છે તે ફેલાવી અને સૂકવવા માટે રાખી દેવાના છે. ઘઉંને કઈ રીતે સૂકવવા? તો પંખાની નીચે 1 કલાક માટે ઘઉંને સૂકવવા માટે રાખી દેવાના છે. 1 કલાક જેવું થઈ જાય ત્યારબાદ કડાઈમાં તેલને લઈ લેવાનું છે અને એ તેલને ગરમ કરી લેવાનું છે. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે આપણે થોડા થોડા ઘઉં તેલમાં એડ કરી અને તળી લેવાના છે.
ઘઉંને જ્યારે તમે તેલમાં ઉમેરો ત્યારે તરત આપણે તેને ચલાવવાનું નથી, થોડીવાર તેને તેલમાં સેટ થવા દેવાનું છે. અહીં તમે જોઈ શકો છો કે જેવા આપણે ઘઉંને તેલમાં એડ કરશું કે તેલમાં આ રીતે ઉપર બબલ્સ આવવા લાગશે, કેમ કે ઘઉંમાં થોડો પાણીનો ભાગ રહેલો હોય છે એટલા માટે આપણે ઘઉંને પલાળ્યા છે તો થોડા પાણીવાળા ઘઉં હશે એટલા માટે થોડા બબલ્સ આવશે. ત્યારબાદ ગેસની મીડિયમ ફ્લેમ પર જોઈ શકો છો 3થી 4 મિનિટ જેવો સમય થયો છે, ઘઉં બધા ઓટોમેટિક ઉપર આવી જાય છે. હવે આપણે તેને હલાવી લઈશું. તો ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે ઘઉંને છે તે તળવાના છે અને ડાર્ક ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી તેને તળવાના છે. તો અહીં એક બેચને, એટલે કે પહેલાં બેચમાં તમે જેટલા ઘઉં ઉમેરશો એ બેચને તળાતા 7થી 8 મિનિટ જેટલો સમય લાગશે. ગેસની મીડિયમ ફ્લેમ પર જ આપણે બધી પ્રોસેસ કરવાની છે. તો અહીં તમે જોઈ શકો છો 7 મિનિટ જેટલો સમય થયો છે અને ઘઉં છે તે બધા જ ઉપર આવી ગયા છે આ રીતે. તો હવે આપણે આ ઘઉંને કાઢી લઈએ એક બોલમાં ને હું તમને અહીં કલર બતાવી દઉં તો જોઈ શકો છો આ રીતનો થોડો ડાર્ક ગોલ્ડન બ્રાઉન કલર થયો છે ઘઉંનો અને એકદમ સરસ દાણો છે તે ક્રિસ્પી થઈ ગયો છે અને ઘઉં ફૂલી પણ ગયા છે. તો આ જ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર 7થી 8 મિનિટ માટે બધા ઘઉંને આપણે તળી અને રેડી કરી લેવાના છે. બધા ઘઉંને તળી લીધા બાદ આ મુખવાસને પાચક અને ટેસ્ટી બનાવવા માટે આપણે તેમાં મસાલા ઉમેરીશું. તો અત્યારે હું 3/4 સ્પૂન એટલે કે પોણી ચમચી જેટલો સંચળ પાવડર લઉં છું, તેને ઉમેરી દઈએ. ત્યારબાદ અહીં હું એક ઘરે બનાવેલી ફાંકી ઉમેરું છું, જેમાં મેં અજમા, સંચળ અને જીરુંનો ઉપયોગ કર્યો છે. ત્રણેય વસ્તુ ઇક્વલ ક્વોન્ટિટીમાં લઈ અને પીસી લીધું છે. આ ફાંકીથી તમારી પેટની બધી સમસ્યા દૂર થઈ જાય છે અને તેને ઘઉંના મુખવાસમાં ઉમેરવાથી વધારે ટેસ્ટી તો લાગે છે, સાથે જ તે પેટને ફાયદાકારક પણ છે. તો એ હું 2 ચમચી જેટલી ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી લઉં છું. તમે હિંગવાષ્ટક ચૂર્ણનો પણ ઉપયોગ કરી શકો છો. બને તો આ ફાંકી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, જે આ મુખવાસનો ટેસ્ટ તો વધારશે, સાથે સાથે પેટ માટે એટલી જ ફાયદાકારક છે. તો અહીં ફાંકીને અને સંચળ પાવડરને મિક્સ કરી લીધા બાદ તમે જોઈ શકો છો એકદમ સરસ કોટિંગ આવી ગયું છે અને આપણો ઘઉંનો મુખવાસ છે તે બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે આ ઘઉંના મુખવાસને એરટાઇટ જારમાં ભરી અને સ્ટોર કરી લઈએ. તો આ મુખવાસને તમે આખું વર્ષ સ્ટોર કરી શકો છો, આવો જ એક સરખો કડક અને ટેસ્ટી રહે છે. તો જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. સાથે જ એકવાર ચોક્કસથી આ ઘઉંનો મુખવાસ ટ્રાય કરી અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ અનોખા મુખવાસની રેસિપી કેવી લાગી. સાથે જ તમારે આવી મુખવાસની અથવા તો સિઝનલ રેસિપીઓ, વ્રતની રેસિપીઓ કે ડાયટની રેસિપીઓ જોવી હોય તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને આ બધી જ રેસિપીઓ મળી રહેશે. તો આવી બીજી હેલ્ધી, અનોખી અને ટેસ્ટી રેસિપીની સાથે આપણે Praptis kitchen પર ફરી મળીશું. Bye, thanks for watching.